જામખંભાળિયા શહેરમાં આવેલ રામનાથ સોસાયટી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રામનાથ મિત્ર મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરાયું છે. વિશાળ પંડાલમાં વિધિવત રીતે ગણપતિ સ્થાપના કરીને ધામધૂમપૂર્વક ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિજીને શ્રીજીનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું. તેમજ ગણપતિ બાપાને દરરોજ વિવિધ આરતી અને દર્શન સાથે પ્રસાદ દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહે છે. જ્યારે જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાએ પણ પરિવાર સાથે તેમજ પ્રાંત અધિકારીએ પણ આરતી દર્શનનો લાભ લીધો હતો અને રામનાથ સોસાયટીમાં ભવ્ય આયોજન અંગે સ્વચ્છતાની સરાહના કરાઈ હતી. પાંચ દિવસીય ગણપતિ મહોત્સવ આયોજનમાં શ્રીજી સ્વરૂપમાં ખૂબ જ સુંદર અને આકર્ષક ગણપતિને સ્થાપિત કરી અહીં દરરોજ વિવિધ પ્રકારના દર્શન તથા પૂજન અર્ચન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે.
આજે રામનાથ ખાતે અ, અહીંયા ખંભાળિયામાં રામનાથ ખાતે આપણા નગરપાલિકા વિસ્તારની અંદર ખૂબ સરસ આ શ્રીજીના સ્વરૂપમાં ગણપતિ બાપાના ઝાંખી જે હતી અને દર્શન કર્યા અને સૌની સાથે આનંદ કર્યો. અ, અને મને આ પંડાલ અને એની આજુબાજુનો વિસ્તાર, અહીંયા જે લોકોએ આનું આયોજન કર્યું છે એમને ખાસ અભિનંદન સ્વચ્છતા જાળવવા બદલ આપું છું. આ પંડાલમાં આવતા જ એક દિવ્ય અનુભૂતિ અને એની ચારે બાજુ આટલા બધા લોકો રહે છે. શહેરની અ, સ- મુખ્ય રસ્તાની બાજુમાં જ આ જે ચોક પડે છે ત્યાંનું આયોજન કર્યું છે. ખૂબ જ સુંદર અને સ- અ, સાદું, પણ છતાંય એની પવિત્રતા અને દિવ્યતા લાગે એ સફાઈએ ખૂબ મોટો ભાગ ભજવ્યો છે. હું અહીંના જે સ્થાનિક કોર્પોરેટરો, સ્થાનિક આ આયોજન સાથે જોડાયેલા અને સૌ દર્શનાર્થીઓ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌને આમાંથી પ્રેરણા લઈ અને સફાઈ જ્યાં જ્યાં આપણે આવા પબ્લિક ગેધરિંગ ઉત્સવ દરમિયાન કરીએ છીએ ત્યાં આપણે આવી જ સફાઈ રાખીએ અને આપણે એક ઉત્તમ દાખલો બેસાડીએ. શ- જે શ્રીજીની ભક્તિ કરવાની છે એમાંનો એક માર્ગ આ પણ છે, એવો પણ આપણે સૌને રાહ ચીંધીએ. Thank you.